તમે એટલું જુઓ કે વા જે છે એ લોકોને કેટલી હદે હેરાન કરી દેતો હોય છે. 26 વર્ષની ઉંમરે આદિત્યભાઈ નીચે નહોતા બેસી શકતા અને એ ખરેખર જે છે એ બહુ તો આમ તમને બહુ દુઃખદાયક પરિસ્થિતિ લાગતી સતત, કેમ વાને કારણે?
બહુ બહુ સતત રોઈ જાતો સર હું.
<laughs> બરાબર.
કહેતા રોજની સવારથી કરીને સાંજ સુધી 8 ગોળી તો ખાઈ જતો.
રોજની ગોળીઓ કેટલી ખાતા તમે?
મેં આજ સુધી 6-7 લાખ રૂપિયાની દવા પી ગયો રિપોર્ટ્સ ને બધું કરીને.
બરાબર. છેલ્લા કેટલા મહિનાથી દવા નથી લીધી તમે?
3 મહિના પ્લસ થઈ ગયું હશે.
દવાઓ લેવાની જરૂર નથી પડી, બરાબર?
દવા લેવાની જરૂર નથી પડી, કોઈ પેન કિલર નથી ખાધી આજ સુધી મેં આપણે દવા ચાલુ કરી તેરવાની.
હા, બરાબર. તમે આદિત્યભાઈ ક્યારે એવું વિચાર્યું હતું કે આટલી જલ્દી તમે દવા મૂકી શકશો?
હું તો એ જ વિચારીને બેઠો હતો સર કે આખી જિંદગી મારે વા આવશે, મારે એ જ દવા ખાવી પડશે.
સાંધાનો ફરતો વા એટલે કે રૂમેટોઇડ આર્થરાઇટિસ, ઘણા લોકો એને સાંધિયો વા કહેતા હોય, આમ વા કહેવાય. આ વામાં જ્યારે નાની ઉંમરમાં થાય છે ત્યારે એને મટાડો ખૂબ અઘરો હોય છે. સાથે સાથે વામાં જ્યારે રોજની 7-8 ગોળી ખાવી પડતી હોય, 4-5 વર્ષથી વા હોય, એક એક સાંધામાં ઇન્જેક્શન દેવડાવે ઘણી બધી વાર અને છતાં પણ ફરક ન પડતો એવો વા, અને આપણી માત્ર જે છે 4 મહિનાની મેડિસિન્સ અને પંચકર્મ સારવારથી અત્યારે ઘણું બધું સારું હોય એવા આદિત્યભાઈ મારી સાથે છે કે જે આજે પોતાના અનુભવ જે છે એ વા વિશેના આપણી સાથે શેર કરશે. જય શ્રી કૃષ્ણ આદિત્યભાઈ.
જય શ્રી કૃષ્ણ સર.
આદિત્યભાઈ, તમને શું શું તકલીફ થતી આમાં?
મને સર સાંધાનો વા હતો, આખા શરીરમાં ફરતો વા હતો, કોઈ પણ સાંધો પકડાઈ જતો અને એ મિનિમમ એક સાંધો 4-5 દિવસ દુખતો.
બરાબર
પછી એના માટે દવા ખાધી, પેન કિલર ખાધા, તોય મટતું નહીં.
બરાબર. તો એ જે વાનો તમને સાંધાનો વા હતો એ કેટલા વર્ષથી હતો આશરે?
મને આ સાંધાનો 2018થી પકડાણો હતો અને મેં એની 2021થી દવા ચાલુ કરી હતી, 20થી કોરોના પછી 7 વર્ષ ત્યાં અસર છે.
લગભગ 7-1 વર્ષથી તમને આ વાની અસર રહેતી હતી, બરાબર. અને એના માટે તમે લગભગ અલગ અલગ કેટલા ડૉક્ટરને મળ્યા હશો?
7-8 ડૉક્ટરને મળ્યો હોઈશ.
બરાબર, 7-8 ડૉક્ટરને. અને જે તમે છેલ્લે વાના કોઈ સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરને પણ બતાવ્યું હતું?
હા, એક રૂમેટોલોજીસ્ટને બતાવ્યું હતું મેં.
રૂમેટોલોજીસ્ટને બતાવ્યું હતું. તો શું નિદાન કઈ રીતે થયું તમારું એમ?
એટલે હું રૂમેટોલોજીસ્ટ પાસે ગયો ને તો મને સર એમ જ કહેતા કે આ લાઈફ ટાઈમ માટે તમારી દવા ચાલુ રહેશે, સ્ટેરોઇડ્સ ખાવી જ પડશે. મને પ્લસમાં ઇન્જેક્શન દીધા છે સ્ટેરોઇડ્સના બધા પોઈન્ટમાં ને એવી રીતે બધા દસક સાંધામાં પોઈન્ટમાં ઇન્જેક્શન દીધા છે.
બધા સાંધામાં ઇન્જેક્શન પણ આપતા તમને? બધા ઇન્જેક્શન લીધા, બરાબર.
હા, કમરમાં પણ દીધું છે.
ઓહો, બરાબર છે. તો દુખાવો તમને જ્યારે તમે આ સ્ટીરોઇડ્સને બધું લેતા ત્યારે તો સાવ ઘટી જતો હશે?
સ્ટેરોઇડ્સ લેતો તો સાવ નોર્મલ ના થઈ જતું, દુખતું ખરું. મૂકી દેતો ને તો વળી એની સોજા થઈ જાય, દુખે, શરીર વધી જતું સ્ટીરોઇડ્સથી, ગટ્ટા ફૂલી જાય,
બરાબર બરાબર છે. સોજા આવી જાય શરીરમાં, બરાબર.
સોજા આવી જાય.
અને તમે પછી આપણી પાસે આપણે અહીંયા જે વાની દવા થાય છે કે એ તમને જાણ કઈ રીતે થઈ?
એ મને મેં તમારા ઇન્સ્ટાગ્રામમાં વિડીયો જોયા હતા, મારા રિલેટિવ તમારી પાસે દવા લે છે, એમને બરોબર થઈ ગયું. મને ઘણા જણાએ સુઝાવ દીધો અને ઇન્સ્ટાગ્રામમાં મેં ઘણા તમારા વિડીયો જોયા.
બરાબર છે. અને તમે ક્યાંથી આવો છો?
હું રાપર કચ્છથી જાઉં છું.
રાપરથી આવો છો, બરાબર. તો જે રીતે વિડીયોમાં પેશન્ટને વ્યવસ્થિત સારું થતું, આપણી એની સર્વિસ, આપણું નિદાન અને આપણા પંચકર્મથી તમે 100% સંતુષ્ટ છો?
100% સંતુષ્ટ છું.
બરાબર છે. તો મને કહેશો આદિત્યભાઈ કે જ્યારે તમને વાની શરૂઆત થઈ હતી ત્યારે તમને કેવો દુખાવો રહેતો અને શું થતું હતું એમ?
મને વાની શરૂઆત થઈ એટલે અતિશય દુખાવો રહેતો હતો, રાતે સૂઈ ના શકું, કામ ના કરી શકું, દુકાનનું શટર ઊંચું નહોતો કરી શકતો હું.
ઓહો, એટલી બધી તકલીફ રહેતી એમ ને?
હા, અને હાથ ને બધું આમ બેન્ડ થઈ ગયું હતું ને એવું બધું થઈ ગયું હતું, એવું બધું વળવાનું શરૂ થઈ ગયું હતું.
વળવાના શરૂ થઈ ગયા હતા, ડિફોર્મિટીઝ શરૂ થઈ ગઈ હતી.
હા,
બરાબર છે. અને એ બધી દુખાવા જે છે એમાં તમે રૂટીન કામકાજમાં જેમ કીધું શટરના ઉપર કરી શકો, એવું બીજું શું રૂટીન કામકાજ તમારું ન થતું?
શટરના ઉપર મારું તો હું મેકેનિક છું, હું ઇલેક્ટ્રિકનો, તો એ બધું મારે હથોડાવાળું ને એવું જ બધું કામકાજ હોય.
બરાબર.
હથોડા 2-3 મારું એટલે હાથ દુખે મારા.
ઓહો,
આમ ના કમરમાં નીચે બેસી શકું, ઘરે જમવા ટેબલ ઉપર જ બેસતો હું, ના નીચે ના બેસી શકતો.
બરાબર. નીચે બેસી જ ન શકતા. બરાબર. કેટલી ઉંમર છે તમારી?
મને અત્યારે 26મું હાલે છે.
ખાલી તમે એટલું જુઓ કે વા જે છે એ લોકોને કેટલી હદે હેરાન કરી દેતો હોય છે. 26 વર્ષની ઉંમરે આદિત્યભાઈ નીચે નહોતા બેસી શકતા અને એ ખરેખર જે છે એ બહુ તો આમ તમને બહુ દુઃખદાયક પરિસ્થિતિ લાગતી સતત, કેમ વાને કારણે?
બહુ બહુ સતત રોઈ જાતો શરૂ.
<laughs> બરાબર. અને પછી તમે ડૉક્ટરને મળ્યા રૂમેટોલોજીસ્ટને, એનાથી પહેલાં અલગ અલગ 4-5 ડૉક્ટરો પાસે ગયા છો તો નિદાન નહોતું થતું, શું થતું?
ના, નિદાન નહોતું થતું. એ પેન કિલર્સ ને એવું બધું દેતા રેગ્યુલર, તમે ખાઓ ખાઓ ત્યાં સુધી તમારો દુખાવો ઓછો થાય.
બરાબર,
સવારે ખાઓ, બપોરે ખાઓ, રાતે ખાઓ, પેન કિલર ખાઓ. એ તો કે
બરાબર છે. અને પછી છેલ્લે રૂમેટોલોજીસ્ટ પાસે જવું એવું સૂચન કઈ રીતે ખબર પડી?
એ મને એક રાપરમાં ડૉક્ટર હતા, MD જતા, એમને કીધું કે આ તમને વા હોઈ શકે, તમે રૂમેટોલોજીસ્ટને બતાવો. પછી રૂમેટોલોજીસ્ટ પાસે ગયો, એ તો કે લાઈફ ટાઈમ તમારે દવા ચાલુ રાખવી પડશે.
બરાબર. રિપોર્ટ બધા કરાવ્યા?
બધા રિપોર્ટ કરાયા અને વા RA positive આવતું.
રિપોર્ટમાં વા આવતો હતો? આરે પોઝિટિવ હતું તો બરાબર.
પછી દર મહિને ESR, CRP ને એવું બધા કિડનીના અને લીવરના બધા રિપોર્ટ કરાવે.
દર વખતે કરાવે, બરાબર બરાબર. એ શું કામ કરાવતા ખબર છે તમને?
એ તો ખબર નથી, એટલે મતલબ એમ કહેતા કે તમારે આડઅસર કોઈ થતી નથી ને એમ કહેતા.
રોજની ગોળીઓ કેટલી ખાતા તમે?
રોજની સવારથી કરીને સાંજ સુધી 8 ગોળી તો ખાઈ જતો.
બરાબર. હવે આ વસ્તુ પણ સમજવા જેવી છે. આદિત્યભાઈ રોજની 8 જેટલી અલગ અલગ મેડિસિન લેતા, જેમાં પેન કિલર છે, પછી ઇમ્યુનોસપ્રેશન મેડિસિન, સ્ટીરોઇડ્સ છે, બરાબર છે, આ બધી દવાઓ લેતા.
સ્ટેરોઇડ્સ આવી જાય.
હવે એ દવાઓની સીધી અસર કિડની ઉપર અને લીવર ઉપર થતી હોય, જે અસર નથી થતી ને એ જોવા માટે સાંધાના વાના રૂમેટોલોજીસ્ટ ડૉક્ટર છે વારે વારે દર મહિને તમારા રિપોર્ટ કરાવતા હોય છે. એનો અર્થ શું થયો? ડૉક્ટરને પણ ખબર છે કે આ દવા જે છે સીધે સીધી કિડનીને લીવરને નુકસાન કરે છે, શરીરના અંગોને નુકસાન કરે છે, પણ આપવી પડે, એના વગર હાલે નહીં, એટલે એ લોકો આપતા હોય છે. આયુર્વેદમાં આ પ્રકારની કોઈ જ સારવારની જરૂર હોતી નથી. આયુર્વેદમાં વા જલ્દી કંટ્રોલમાં આવે જ છે, જેનું ઉદાહરણ આદિત્યભાઈ પોતે જ છે કે જેમને આટલો બધો ભયંકર વા હતો. તો આદિત્યભાઈ, તમે રોજની જે છે એ 7-8 ગોળીઓ ખાતા તો તમને દુખાવામાં શું ફેરફાર લાગતો?
દુખાવામાં ફેર પડતો, પણ દુખતું ખરું. રાતે સુવો એટલે વળી પાછું એની દુખે. તમે દિવસના દિનચર્યામાં ગોળી ખાઓ અને ત્યારે થોડોક ઓછો દુખાવો થાય, રાત પડે ને ગોળીની અસર ઓછી થાય, વળી ગોળી ખાઓ એટલે વળી દુખે.
બરાબર છે. એટલે ગોળીની અસર ત્યાં સુધી જ સારું રહે
ત્યાં સુધી 8-8 કલાકની ગોળીની અસર રહે એટલે વળી મટે ને વળી દુખે.
અને પાછું શરીર તો ફૂલાતું જ જતું હતું.
ફૂલાતું જ જતું હતું. મારો 55 kg weight હતો, 85 થઈ ગયો હતો અહીંયા કને.
બરાબર. અને સતત જે છે એ વધતું જાય શરીર. બીજું શું આડઅસર આવતી શરીરમાં?
વધતું જ જાય. બીજું મને એમ લાગતું કે આંખની થોડીક નજર ઓછી થઈ ગઈ હતી, બ્લરી બ્લરી દેખાતું,
સોજા આવતા શરીરમાં.
સોજા આવતા, ગટા ફૂલી ગયા હતા.
બરાબર, બરાબર છે. અને પછી જ્યારે તમે આપણી પાસે આવ્યા અને આપણે જે છે એ પંચકર્મ સારવાર કરી અને રેગ્યુલર આપણે કેટલા મહિના મેડિસિન ચાલી આજે?
પંચકર્મ કરી ટોટલ થઈને 4 મહિના થયું હશે.
બરાબર, તો 4 મહિના મેડિસિન, 7 દિવસની તમારી પંચકર્મ સારવારથી હાલ તમને કેટલા ટકા સારું લાગે છે?
મને સર 80થી 85% પ્લસ સારવાર સારું થઈ જ ગયું છે.
બરાબર છે. અને હવે તમને કઈ રીતે સાંધામાં દુખાવો, ઉઠું બે સાથે કામકાજમાં શું ફેરફાર થયો?
બધું કમ્પ્લીટ. મને હું શટર ઊંચું કરી લઉં છું, કામ કરી લઉં છું, મને કાંઈ થતું નથી, કાંઈ દુખતું નથી એવી રીતે.
બરાબર. અને તમારી જે 7-7 અલગ અલગ રોજની મેડિસિન ખાતા, જેમાં સ્ટીરોઇડ્સ હતી, પેન કિલર હતી, રોગપ્રતિકારક શક્તિ ઘટાડવાની દવાઓ હતી, જે બહુ ગંભીર દવા હોય, બરાબર, આ બધી દવાઓ જે છે તમે કેટલા દિવસમાં છોડી શક્યા?
સ્ટેરોઇડ્સ હતી. હા, એ પંચકર્મ કરાયું ને એમાં 15-20 દિવસમાં મેં મૂકી દીધી હતી ગોળી.
બધી દવા મૂકી દીધી.
હા,
એટલે હવે નહીંતર જનરલી તમે એવી દવા બંધ કરતા તો
એ હું બંધ કરતો એટલે મને તકલીફ થતી. મેં બંધ કરી હતી 2-5 દિવસ વચ્ચે, તો મને તકલીફ થઈ ગઈ હતી.
પણ આપણી દવા અને પંચકર્મ પછી આરામથી બંધ કરી શક્યા.
આરામથી.
છેલ્લા કેટલા મહિનાથી દવા નથી લીધી તમે?
3 મહિના પ્લસ થઈ ગયું હશે.
દવાઓ લેવાની જરૂર નથી પડી, બરાબર?
દવા લેવાની જરૂર નથી પડી. કોઈ પેન કિલર નથી ખાધી આજ સુધી મેં આપણે દવા ચાલુ કરી તેરવાની.
હા, બરાબર. તમે આદિત્યભાઈ ક્યારે એવું વિચાર્યું હતું કે આટલી જલ્દી તમે દવા મૂકી શકશો?
હું તો એ જ વિચારીને બેઠો હતો સર કે આખી જિંદગી મારે વા આવશે, મારે એ જ દવા ખાવી પડશે.
બરાબર છે. પણ કેવું લાગે એમ હવે તમને કેવું લાગે છે?
હવે આમ અંદરથી આનંદ ફીલ થાય કે મજા આવે કે આપણું શરીર એક સાજું રહે ને તો બહુ મજા આવે.
અને હવે તમે રૂટીનના જેમ બધા તમારા કામકાજ કરી શકો, નીચે બેસી શકો છો આરામથી, અને કસરત બ્રસરત આ તે બધું કરી શકો.
બધા કામકાજ કરી શકું, બેસી શકું, જમવું નીચે બેસીને જ છું વધારે હું. બધું બધું એ To Z.
પહેલાં તો સવારે સાંજે એટલા જકડાતા હશે કે ઊભા થવાનું મન જ નહીં થતું હોય.
હું પુશઅપ જ ના કરી શકતો સર, વજન આના ઉપર આવી જાય ને આખો એટલે દુખે.
હા હા, કારણ કે તમારો આ જે સાંધો છે એ સૌથી વધુ ડેમેજ હતો, બરાબર ને?
હા, ડેમેજ હતો. બે માં મને ઇન્જેક્શન દીધું, વળવાના થઈ ગયા હતા સર.
વળવાના શરૂ થઈ ગયા હતા હાથને, ને એમાં હવે કેવું રહેશે?
હવે એકદમ કમ્પ્લીટ છે. આ પંચકર્મ કરાયું ને એના મને 7 દિવસે જ ફરક થઈ ગયો હતો.
એકદમ નોર્મલ.
પંચકર્મ ચાલુ કર્યું ત્યારે ફરક ચાલુ થઈ ગયો હતો મને.
હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક MD Ayurveda doctor છું. મેં મારો 10 વર્ષ સુધીનો MD આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. 2011થી એટલે કે છેલ્લા 13 વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે NABH માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે લોકોએ આયુર્વેદ સારવારથી હજારો દર્દીને સાજા કર્યા છે. તેના વિડીયો રિવ્યૂ અમારા આ જ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબ ચેનલ ઉપર છે, જે જરૂર જોવા અને જાણો કે કેવા કેવા જૂના રોગો કેટલા ઝડપથી સાજા થયા છે. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. તો પંચકર્મા સારવાર વિશે તમે શું કહેશો એમ તમને કેવો અનુભવ રહ્યો એમ?
બહુ મસ્ત રહ્યો પંચકર્મ. તમારે જરૂર હોય તો કરાવાય જ. કોઈ જાતનું કોઈ નુકસાન નથી. મને કોઈ જાતની કોઈ અશક્તિ નથી આવી.
અને તમે જ્યારે આદિત્યભાઈ ઘણા બધા તમારી ઉંમરના યુવાનો એ જ્યારે અમારી પાસે પંચકર્મ પૂછતા હોય ત્યારે અમે એને કહેતા હોય પંચકર્મની જરૂર છે, ત્યારે એ વિચારતા હોય કે ભાઈ આનાથી મને કંઈક તકલીફ થઈ જશે. ઘણા લોકોને મનમાં એવું હોય કે નબળાઈ આવી જાય છે, તો તમારો અનુભવ કેવો રહ્યો?
ના ના, કોઈ જાતની કોઈ તકલીફ નથી થતી, કોઈ જાતની કોઈ નબળાઈ નથી આવતી, બધું વ્યવસ્થિત રીતે થાય છે.
અને દિવસે દિવસે સ્ફૂર્તિ વધી ગઈ?
દિવસે દિવસે સ્ફૂર્તિ વધી ગઈ. નકર હું અહીંયાથી પંચકર્મ કરાવીને અહીંયા કને હું 10 દિવસ રોકાણો તો હું ભાઈની દુકાને જ જતો કે આરામ કોઈ દી એવું નથી કે આરામ કર્યો કે મને હવે શક્તિ આવી.
હા, રૂટીન કામકાજ બધું કરી શકો.
કમ્પ્લીટ રૂટીન કામકાજ જ કરતો હું.
બરાબર. જો આ પણ ખાસ અગત્યની વાત છે કે અમે જે અહીંયા પંચકર્મ ડેવલપ કર્યું છે એ જો નિષ્ણાત ડૉક્ટરની સારવાર હેઠળ તો તમે સારી રીતે પંચકર્મ કરો છો તો ખૂબ સારો ફાયદો થાય છે. સૌથી પહેલાં એ વસ્તુ તમને કહેવા માગું છું કે તમે કોઈપણ જગ્યાએ પંચકર્મ સારવાર કરાવો ને તો આ વસ્તુ ખાસ ડૉક્ટરને પૂછો કે એ કરવાથી મને જે છે કેટલો ઝડપથી ફાયદો થશે, મારી વાની ગોળીઓ બંધ થશે કે નહીં. બીજા નંબરે તમે એ પણ પૂછો કે આનાથી મને કોઈ નબળાઈ કે થાક તો નહીં લાગે ને, મારું રૂટીન કામકાજ હું કરી શકીશ કે નહીં કરી શકું. કારણ કે અમે જ્યાં પંચકર્મ સારવાર કરાવી છે એમાં તમે રૂટીન કામકાજ તમારું કરી પણ શકતા હો છો અને તમારી ગોળીઓ જલ્દી બંધ થાય છે, દિવસે દિવસે સ્ફૂર્તિ વધતી જાય છે, થાકને બધું શરીરમાંથી ઓછું થતું જાય છે. એટલે પંચકર્મ સારવાર વખતે આ ખાસ ધ્યાન રાખવાની છે. જો પંચકર્મથી નબળાઈ આવે તો એ સાચું પંચકર્મ છે જ નહીં. અચ્છા, હવે મને એ કહો આદિત્યભાઈ કે તમે બીજી કોઈ જગ્યાએ જે દવાઓ બધી લેતા તો એ તમને ક્યારે ગરમ પડતી હશે ને?
ગરમ પડતી સર મને દવા.
બરાબર. આપણી દવા ક્યારે ગરમ પડી?
ના, જરાય નહીં.
બરાબર છે. એટલે હું એ પણ કહેવા માગું છું કે તમે કોઈપણ જગ્યાએ દવા લો છો આયુર્વેદની, ભલે તમે જે છે એ કોઈ જગ્યાએ મેડિકલ સ્ટોરમાંથી લેતા હો, તમે કોઈ ડૉક્ટર પાસે લેતા હો, તમે ઓનલાઈન મંગાવતા હો કે પછી તમે હાથે કોઈ દવા ખાંડીને લેતા હો, જો તમને એ દવા ગરમ પડે છે તાત્કાલિક એ દવા બંધ કરો. આયુર્વેદની દવા જરાય ગરમ નથી. જો તમારું નિદાન સાચું ન થાય ને તો જ તમને આયુર્વેદ દવા ગરમ પડી શકે છે. અમે જે આયુર્વેદનું નિદાન કરીએ છીએ એકદમ સચોટ હોવાને કારણે અમારી દવા કોઈને ગરમ પડતી હોતી નથી. એટલે જે લોકો એવું માને છે ગુજરાતમાં કે એમને આયુર્વેદ દવા ગરમ પડે છે, માફક નથી આવતી, એ લોકો અમારો સંપર્ક કરી શકે છે. અમે ઓનલાઈન ઓફલાઈન બંને રીતે દવા કરતા હોઈએ છીએ અને અમારી દવા કોઈને ગરમ પડતી હોતી નથી. આદિત્યભાઈ, તમારા જેવા યુવાનો લોકો માટે ઉદાહરણ છે કે જેણે ધીરજથી 3-4 મહિને દવા કરી આયુર્વેદને વળગી રહ્યા, કારણ કે આયુર્વેદમાં પરેજી રાખવાની હોય, ખોરાકનું ધ્યાન રાખવું પડે. પણ તમે જે રીતે વામાંથી બહાર આવ્યા એવી રીતે તમે એવા લોકો જેને વાની અસર છે, જે લોકો બિચારા હેરાન થાય છે, રોજની એટલી બધી સ્ટીરોઇડની ગોળીઓ ખાય છે, એ લોકોને તમે શું કહેવા માગશો?
હું તો એમ જ કહેવા માંગુ છું, બધી દવા સ્ટીરોઇડ્સ ને બધું બંધ કરીને આયુર્વેદિક દવા લ્યો તમે.
હમ
એકવાર આયુર્વેદિક નિદાન કરાવો, તમે પંચકર્મ કરાવો, તમારે 100% ફાયદો થશે.
હમ
તમારા શરીરમાંથી નખમાંથી વા નીકળી જશે.
અત્યારે તમને એવું લાગે છે કે સાંધા જેમ પહેલાં જૂના હતા એવા ને એવા થઈ ગયા એમ, બરાબર ને?
બરોબર, કમ્પ્લીટ છે એમ. નકર હું આમ વારતો તો દુખતું મને, આમ હાથ આમ કરતો, મુઠ્ઠી વારતો હતો.
હા, બરાબર, ખૂબ સરસ. તો આદિત્યભાઈ, તમે જેમ કે આટલા 5-6 વર્ષથી સતત 5-7 વર્ષથી વાની તકલીફ હેરાન હતા, તમે લગભગ અલગ અલગ કેટલા રિપોર્ટ્સ કરાવ્યા, કેટલા ઇન્જેક્શન, એમાં લગભગ કેટલો ખર્ચો કરી નાખ્યો હશે તમે?
હા, મેં આજ સુધી 6-7 લાખ રૂપિયાની દવા પી ગયો રિપોર્ટ્સ ને બધું કરીને.
બરાબર. એટલે તમે સમજો કે તમે 4-5 સાદા ડૉક્ટરો, એક રૂમેટોલોજીસ્ટ ડૉક્ટર, બરાબર છે, પછી તમે રોજની 7-7 ગોળીઓ ખાતા, તમે લગભગ 5-6 લાખનો ખર્ચો કરી નાખ્યો હશે, આવડા બધા વર્ષ હેરાન થયા, અને જેટલી દવા લાગુ ન પડી એટલી દવા આપણી આ 3 મહિનામાં લાગુ પડી ગઈ, બરાબર ને?
7-4 ગોળી 3 મહિનામાં લાગુ પડી ગયું,
એમ લાગે ને કે આપણી દવાથી તરત જ ફરક પડ્યો એમ, અને 100% લાગુ પડી ગઈ, બરાબર ને?
તરત જ ફરક પડી ગયો 100%.
તો ખાસ મારે આ વિડીયો એટલે લેવાની જરૂર પડી કે નાના ઉંમરમાં યુવાન અવસ્થામાં વા થાય ને ત્યારે એનો મટાડો ખૂબ ગંભીર હોય ને એ અનેક પ્રકારે નુકસાન કરતો હોય છે. અને એ સમયે જો સ્ટીરોઇડ ચાલુ થઈ જાય કે પેનકિલર જેવી ગોળીઓ ચાલુ થઈ જાય, એ એટલી બધી હદે લાંબા સમય નુકસાન કરે છે કે વ્યક્તિનું જીવન ખરેખર બહુ દુઃખી હોય છે. એટલે આ વિડીયો એવા લોકો સુધી ખાસ પહોંચાડો કે જે લોકોને નાની ઉંમરમાં વા થઈ ગયો હોય એ લોકો આમાંથી પ્રેરણા લઈ શકે છે. ખૂબ ખૂબ ધન્યવાદ આદિત્યભાઈ. અને બીજું તમારે કંઈ પણ કહેવું હોય તો કહી શકો છો.
હું તો એટલું જ માનું છું કે આયુર્વેદિક જ ઉપચાર કરાય, એલોપેથી દવા બંધ કરી નખાય તમારે ચાલુ હોય તો.
બરાબર છે. અને તમને ઘણું સારું લાગે છે, બરાબર ને?
એકદમ 100% ફરક પડી ગયો છે, 100% સારું છે, શરીર સારું થઈ ગયું છે મારું, હું હાલી ચાલી શકું કમ્પ્લીટ, કામ કરી શકું છું.
હા, કામ કરી શકો છો. બરાબર છે. અને આપણી હોસ્પિટલમાં તમને જે સારવારમાં એમાં તમને કેવો અનુભવ રહ્યો?
બહુ મજા આવી, બહુ મસ્ત સારવાર, એકદમ સચોટ થઈ, નિદાન કમ્પ્લીટ થઈ ગયું, જે વસ્તુની જરૂર હતી એ જ વસ્તુની દવા મળી છે કે ના કોઈ એક્સ્ટ્રા.
હા
પછી આ હું તો રૂમેટોલોજીસ્ટ પાસે લેતો તો મને તો લીવરની ગોળી પણ આપી હતી, મારું SGPT વધી ગયું હતું,
હા, એની આડઅસરો આવતી હતી એમ.
આડઅસર આવી હતી. હું શરૂઆતમાં આવ્યો ત્યારે મેં તમને રિપોર્ટ્સ બતાવ્યા તમારા, બધા ઓવર હતા, બધા એકદમ નોર્મલ.
હા હા, બધા નોર્મલ થઈ ગયા ને હવે? બરાબર છે.
અત્યારે જાણે કેમ આપણે નવું જીવન લીધું હોય કે ભગવાને નવું જીવન દીધું હોય એવા નોર્મલ રિપોર્ટ આવે છે બધા.
હા, એ ખરેખર આયુર્વેદની દેન છે આપણી, બરાબર ને?
આયુર્વેદ.
ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ સર.